નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, આજે વાત એક અલગ મુદ્દાથી કરીએ. શું આપણને એવું લાગે છે, ઘણાના પ્રશ્નો આ મનમાં ઉદ્ભવતા હશે કે સરકાર જે કાયદા નીતિ નિયમો બનાવે છે જનતાની સલામતી માટે, જનતાના ભલા માટે, એટલે પબ્લિકને સરવાળે ક્યાંક ફાયદો થાય એ બધા એના નિયમો બનાવતી હોય છે. આ આપણને લાગે છે, સત્ય હકીકત આ હોતી નથી. અને એનું તાજું ઉદાહરણ જોઈએ ગઈકાલની મેગા ડ્રાઈવ. અમદાવાદમાં ગઈકાલે મેગા ડ્રાઈવ કરી. મેગા ડ્રાઈવ એટલે પોલીસનો એક મસ્ત આખી ઝુંબેશ શરૂ કરી અને જે જે વ્યક્તિઓ દારૂ પીધેલી હાલતમાં પકડાના અથવા બધાને ચેક કરવામાં આવ્યા તો આવા ચારસો ને સિત્તેર વ્યક્તિઓ પકડાના. આ બધાને પાછા વીસેક ટેમ્પો ભરીને લઈ ગયા સિવિલ હોસ્પિટલને, મેડિકલ ચેકઅપને, આ બધી જે પ્રોસેસ હશે એ કરતા હશે. હવે મિત્રો વિચારો કે ગુજરાત તો ડ્રાય સ્ટેટ છે, દારૂ તો અહીંયા મળતો નથી. આ કાયદો, દારૂબંધીનો કાયદો શરૂઆતમાં પહેલાના સમયમાં સારું હતું કે દારૂબંધી આમ ઘણા ખરા રાજ્યોમાં છૂટી છે અને લગભગ કોઈ ભાગ્યે જેવા કોઈ કન્ટ્રીઓ હશે કે જ્યાં દારૂબંધી છે. ભારતમાં આપણે જોઈએ તો બિહારમાં પણ દારૂબંધી છે. આ દારૂબંધી કરવાનું કારણ શું? શું આપના ભલા માટે, આપના સ્વાસ્થ્ય સાથે ચેડા ના થાય, આપનું સ્વાસ્થ્ય સારું રહે જનતાનું, એના માટે દારૂબંધીનો કાયદો છે? જો મિત્રો આવું વિચારતા હોય ને કે ગુજરાતમાં સરકાર દારૂબંધીનો કાયદો જનતાના ભલાઈ માટે કરે છે, તો એ સદંતર આપનો ભ્રમ છે અને ભ્રમ વહેલી તકે કાઢી નાખે એમાં જ આપણી ભલાઈ છે. હું કેમ કહી રહ્યો છું? આપણે એક વસ્તુથી સમજીએ, ગુજરાતમાં દારૂબંધી ચોક્કસ છે, પણ શું દારૂ નથી મળતો? ગુજરાતનું એવું એક પણ સેન્ટર બતાવો કે જ્યાં દારૂ નથી મળતો. કોઈ પણ તાલુકો, કોઈ પણ રાજ્યના કોઈ પણ જિલ્લો હોય અથવા કોઈ પણ નાનું સરખું ગામડું હોય કે જ્યાં દારૂ ના મળતો હોય, એક પણ ખરું? ના, બધે જ દારૂ મળે છે. મિત્રો, એના પહેલા એક બીજી પણ વાત કરી જાઉં કે જો આપ વિડીયો જ્યાં જ્યાંથી જોવો છો ત્યાં પણ આપનું ગામ ચોક્કસ લખજો અને એ પણ જણાવજો કોમેન્ટ કરીને કે આ ગામમાં દારૂ મળે છે કે નથી મળતો. બધે જ મળે છે, એટલા માટે કોમેન્ટ અવશ્ય કરજો. અચ્છા, આ દારૂ રહેમ રાહે સરકારની, અધિકારીઓની, પોલીસની, બધાની રહેમ રાહે જ ત્યાં વેચાણ થાય છે. ક્યાંક છાના છપના અથવા ક્યાંક તો જાહેરમાં સુરત જેવાના અમુક વિસ્તારમાં, ત્યાં એક વિસ્તાર આવેલો છે ગોલવાડ કરીને, ત્યાં તો જાહેરમાં છે. અમદાવાદમાં જોઈએ તો છારાનગરમાં તમારે જોવતો હોય એટલો દારૂ, અરે યાર ગાડીએ ગાડીએ માલ આવે છે. આવું લગભગ ઘણી બધી જગ્યાએ છે. તો સરકાર આ દારૂડિયાઓને પકડે એનાથી બેટર નથી કે જે લાઈન ચલાવે છે, લાઈન ચલાવે એટલે જે વ્યક્તિઓ દારૂ અંદર ઘુસાડે છે એમને પકડે? મિત્રો, સરકારને આમાં કોઈ રસ નથી, કારણ હપ્તા આવે છે. મિત્રો, શું વિચારતા હશો કે આ કેટલા હપ્તા હશે? આપને એક અંદાજ ખાતર કહી દઉં કે ગુજરાતમાં Ratanpur border, Abu road border, પછી સાચોર બોર્ડર, મંડાર બોર્ડર, અહીંયાથી દારૂ ઘુસાડવાના એક બુટલેગરને, કહું છું એક બુટલેગરને એક મહિનાના સરકારને, સરકારને નહીં પણ અધિકારીઓને એટલે પોલીસને ખાનગી રીતે એક કરોડથી માંડી અને બે કરોડના હપ્તા ચાલે છે. કેટલા? એક કરોડથી બે કરોડ રૂપિયા એક બુટલેગર. એક લાઈનમાં હવે એવા બે ચાર નોર્મલ બુટલેગરો હોય છે. આ તો મેં ખાલી ઉપરની રાજસ્થાન સાથેની નજીકની ચાર જ બોર્ડરો ગણાઈ, એવી તો બધે આખા ગામે ક્યાં આપણે એકબીજાના રાજ્યને બોર્ડર ફેન્સિંગ કરેલું છે એટલે એક અંદર ના આવી શકે. આ બધું પોલીસની રહેમ રાહે થાય છે. આ આપણે એમાં નાના પોલીસવાળાના જે દોષ આપતા હોય ને તો એમની કોઈ દોષ નથી હોતો, કારણ કે અધિકારીઓના દ્વારા પૈસા સરવાળે એ ભ્રષ્ટ નેતાઓના ગજવામાં જાય છે. હવે જો દારૂબંધીની છૂટી કરી દેવામાં આવે તો શું થાય? સરકારને આમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી આમાં પણ. કેમ કે જે પછી આવક થશે ને એ રાજ્યની થઈ જશે, એટલે કે જે પૈસા આવશે ટેક્સના પૈસા આવશે, સ્વાભાવિક છે કે ગુજરાત સરકારના જોડે એ પૈસા આવશે, પરંતુ એ પૈસા આવે છે એનાથી વધુ આવે છે, પણ ગુજરાત સરકારના જોડે નહીં, એમના ભ્રષ્ટ મંત્રીઓના જોડે પૈસા જાય છે. પોલીસનું મિત્રો આ બધું નામ છે. પોલીસને પણ ઘણી વખત દ્વિધામાં પોલીસ મુકાઈ જાય છે, એકબીજાને ઓળખતા હોય ક્યાંથી પકડે, કઈ જગ્યાએથી એમને કોને કોને પકડવા, કોને છોડવા, આ બધા પોલીસના એમને તો પ્રશ્નો વધુ થઈ પડે છે, પરંતુ દોષ એમનો નથી હોતો. આ જ્યારે મીડિયામાં ચગે ને, હમણાં બે દિવસ પહેલા એક ભાઈએ જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કર્યું, અને અમદાવાદમાં તો આવું છાસવારે બનતું રહે છે, એટલે ગાડી લઈને ક્યાંક કોઈને ટકરાઈ દીધી ને મીડિયામાં જો મુદ્દો ચગી જાય તો પછી તવાઈ રાજનેતાઓ ઉતારે પોલીસ ઉપર, પોલીસ ઉપર ઉતારે જનતા ઉપર. અરે ભાઈ, દારૂ તમે અંદર આવવા કેમ દો છો? દારૂ ક્યાં નથી મળતો તમને બધાને ખબર છે, કેમ તમે અંદર આવવા દો છો યાર? ખોટી જનતાને કેમ હેરાન કરો છો? અંદરથી તમે ડાયરેક્ટ જ બોર્ડર ઉપર બંધ કરો, પણ તમારા તો હપ્તા ચાલે છે ત્યાં. પોલીસના મોટા ઉપરી અધિકારીઓથી લઈને નેતાઓના છે, હું કહું છું કે ગુજરાત સરકારના લગભગ મંત્રીઓ જોડે આપતા જતા હશે. હર્ષ સંઘવીને પણ એમને જો ખબર ના હોય તો હું બતાવું, ચલો. અને આ બાબતમાં તો આપણી તો પીએચડી છે. હવે તો થોડાક સુધર્યા છીએ અને અહીંયા થોડીક વ્યવસ્થિત બેસવા માટે, કે આજીવન આ જ કર્યું છે ભાઈ. દરેક જગ્યાએ દારૂ મળે છે, તો એને બંધ કરો ને યાર.
ખોટા જનતાને શું કામ હેરાન કરો છો? પોલીસવાળાને પણ કહું છું, મિત્રોને પણ. અને આ એક એક કરોડના એક એક વ્યક્તિઓના હપ્તા ગુજરાતમાં આમ જોવા જઈએ ને તો આખું ગુજરાત આપણે કહી શકીએ કે છાના સપના દારૂ પીએ છે. તમે ગુજરાતમાં અમદાવાદમાં લગભગ લગભગ કઈ નહીં તો ચાલીસ ટકા પબ્લિક દારૂ પીતી હશે. તો પછી આના આ ધતિંગ કરવાનો કોઈ મતલબ ખરો? યા તો તમે એને બંધ કરી દો સંપૂર્ણ, બિલકુલ ગુજરાતમાં આવવો જ ના જોઈએ, અથવા આવે છે તો પછી એને બિલકુલ છૂટ છૂટ આપી દો યાર. ત્યાં ગુજરાત સરકારનું તો ભલું થશે ને. આ મિત્રો, જો હું સમર્થન નથી કરતો દારૂબંધીની બાબત કે ભાઈ દારૂની છૂટ આપવી જોઈએ કે ના આપવી જોઈએ, એ વિષય જનતાનો છે, સરકારનો છે. પરંતુ સરકાર એટલા માટે જ નથી કરતી કે એમને હપ્તા લેવા છે. કરોડો રૂપિયાના હપ્તા એક એક બુટલેગર આપે છે એક એક મહિનાના. વિચારો મિત્રો, આ મેં ચાર બોર્ડરો ખાલી ગણાય ને, એ ચાર બોર્ડરના ઓછામાં ઓછા ત્યાં વીસ લાઈનો ચાલે છે, વીસ બુટલેગરો છે, એટલે દર મહિનાની એમની આવક એ પચાસ કરોડ રૂપિયાની છે. ત્યાં અધિકારીઓને બદલી કરાવવા માટે પૈસા આપીને તો ત્યાં બદલી કરે છે. ખોટા નાહકના જનતાને કેમ હેરાન કરે છે સરકાર, એ ખબર પડતી નથી. યા તો તમે છૂટ આપો યા બિલકુલ બંધ બંધ કરી નાખો યાર. આ આ આ પબ્લિકને છેતરવાના ધંધા છે. શું પબ્લિકને ખબર નથી? કોણ નથી જાણતું? પેલું તો મને એમ કહો કે આ આ વ્યક્તિને ખબર નથી કે ગુજરાતમાં દારૂ, બધાને ખબર છે, દરેક ખૂણે દારૂ મળે છે. કેમ તમે બંધ કરી શકતા નથી? હપ્તા લેવા છે માટે તમે બંધ નથી કરતા. આ ખોટા ખોટા રેડો કરાવી અને જનતાને હેરાન શું કરવાને, એમાંય પાછા કટકી. જે ચારસો ને સિત્તેર કાલે પકડ્યા ત્યાં ગયા, એમાંથી ભાગ્યે જો કોઈના ઉપર કેસ થાય તો એ કોઈકના વીસ હજાર લેશે ને કોઈક એવો માલ માલિક હજાર મળી ગયો, કોઈના પચાસ હજાર આવશે, કોઈના લાખ પાંચ લાખનો દંડ પડશે. એ ખાનગી રીતે મૂળ જનતા જોડે એન can પ્રકારે પૈસા રહેવા ના જોઈએ, ચાહે એના ખાનગી રીતે એના ગજવામાંથી લઈ લો એ. અને એમાં બદનામ કોણ થાય? સામાન્ય પોલીસ વાળો જ બદનામ થાય છે. આના પૈસા એ નથી લીધો. મિત્રો, આ ઘણા જો ભ્રમ હોય ને તો આ આપ નીકાળી નાખો. આપણને એમ થાય છે કે ટ્રાફિકના જ્યારે મેગા ડ્રાઈવ ચાલુ થાય, ઝુંબેશ શરૂ કરવામાં આવે એટલે પોલીસ વાળો હપ્તા લે છે, દારૂના નામની ઝુંબેશ થાય એટલે પોલીસ વાળો ના, બધા લઈને તો એમને તો ઉપરી આપવાનું હોય છે. હમણાં એક વચ્ચે કિસ્સો આવ્યો તો એક બુટલેગરની ગાડીએ એક પોલીસ કર્મીને જીવ લઈ લીધો. એ રોકાવા જાય તો બુટલેગરને પણ ઉપરથી છુટ્ટી છે, ડાયરેક્ટ એસપી કમિશનરથી ડાયરેક્ટ છુટ્ટી આપવામાં આવે છે, ગાડી જવા દેજો તમે તમારે, પકડાતા નહીં. અને જો રોકવા રોકવા જાય તો પોતે મરે, ના રોકે તો જનતા એમ કહે કે પોલીસવાળા જવા દે છે, ને પોલીસવાળાને તો જવું ક્યાં? આ આ સરકારો આમ કરી રહી છે.
આ ભ્રષ્ટ એટલી સરકાર અહીંયા થઈ ગઈ છે કે મિત્રો, બહારથી એમ બધો એવો વિકાસ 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 દેખાય છે. એક વિકાસ તો છોડો યાર, આ આ જનતાને ખોટા નાહકના હેરાન કરવાનું આ બંધ કરી દો તોય હવે તો પ્રજા તમારાથી ત્રાસી છે. હવે રાજી થશે કે યાર છોડો ના આમાંથી. એટલે મારી તો ખાસ વિનંતી છે સરકારોને કે ક્યાં તો તમે દારૂ બિલકુલ છૂટ આપી દો યાર. બિહારમાં જે આ ચાલુ કર્યું છે એ પણ શેનું છે? એ હવે અધિકારીઓને જે પૈસા, નેતાઓને જે ડાયરેક્ટ સરકારની તિજોરીમાં જતા હતા એને બંધ કરી પોતાના ગજવામાં નાખવા માટેની આ આ ડ્રાઈવો કરો છો, આ દારૂબંધીના ખોટા કાયદા બનાવો છો, આ આ યાર ગધાડાને તાવ આવે તમે તો વાતો કરી રહ્યા છો ખોટા. કોણ પાછા પોલીસ વાળા પકડીને શું કહેશે ખબર? ક્યાં પીધો તું, ક્યાંથી લાવ્યો તું? અરે તને ભાઈ ખબર છે કે તું ઘણી વખત તો એ પોતે પીતા હોય, બધા પીએ છે. તો આ ખોટા ખોટા દેખાડા આ ફક્ત સરકારના તિજોરી ના ભરી અને પોતાના ગજવા ભરવાના નેતાઓનું આ એક મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે. તો મિત્રો, હવે તમે પોતે હવે વિચારજો, દર્શક મિત્રોએ પણ હવે વિચારવાની જરૂર છે. સરકારને પૂછવું પડે યાર, કેમ આપણે એ જવાબ આપણને ન આપે? આપણા આ પ્રશ્ન પ્રજાનો છે. એટલી બધી મેગા ડ્રાઈવ ગઈકાલે જે ઠેર ઠેર આ બધા ધક્કામાં આખું જે પોલીસ તંત્ર ઊભું થઈ ગયું હતું ને, જાણે કોઈ આતંકવાદી આવ્યો હોય, અને એટલા માણસોના ટોળે ટોળા ભરીને દે સિવિલમાં ચેકિંગમાં, દે સિવિલમાં ચેકિંગમાં. શું માંડ્યું છે આ બધું? ખોટા નાહકના જનતાને આમે એટલી હેરાન તો થાય જ છે. માટે આ બધું ધંધા બંધ કરો અને કંઈક પ્રજાની ભલાઈ માટેના કામ કરો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.